એ હું રે ખેડૂત ભાઈ રે, ગમો મેં પોણી વાળવાને આવ્યો. મારી માની સોગન, આજ તો ગમો મેં બધું પોણી વાળી દેવાનું છે મારે. હા, મારે એક છોરો છે તે જો તે કોમે ના જેલો છે ભાગ મેં કરીને, એનો તે ફોનથી આવતો ને હું કંટાળી ગયેલો છું. હા, ગમતે મારે હા હડે ખુકાઈ ગયેલા છે. આ પોણી વાળું ત્યારે એના પોણી કોથું લાવે એમ. હા ખરા, મારે હડપંપ છે ને સરપંચ આલેલો, એ હડપંપ મેં જ મારે પોણી કાઢવું પડશે ને મોટર બેની લગાવવા પડશે. લાઇટ ભલે ડીમ આવે પણ 5 ટોટા બહેણી જેવા મોટા મોટા મેલું એટલે લાઇટ પાર અમે તો પોણી મારે પૂરું જ થઈ જવા કરે. ચાલ આજે તો મારે અહીંથી જ પાળિયા બાંધવું પડશે એમ. બેની મોટર મેલવાની, 5 ટોટા મેલવાના બહેણી જેવા, એટલે વધારે પોણી આવશે મારે એમ. એટલે વેળા સરતો જ મોટા મોટા પાળિયા કરી દઉં એટલે પારે ઘાય ઘા પાર પૂરું થઈ જાય પોણી એમ. લાઇટ વાળા આવે તો એને હું સમજી લે પાર, એ તો હું કરી નાખું છું એમનું. મારું હારું 5 બહેણી જેવા ટોટા મિલ્યા છે પણ પોણી હજુ આવ્યું નહીં. હાળું કંઈક લોસોથી લાગતો ને કંઈક ખોંધો ખોંધો છૂટો પડી જાવ કે નહીં એમ. હાલા મોટા મોટા ટોટા મિલ્યા તો પોણી કેમ હજુ નહીં આવતું? મારે હા ટેન્શન છે એ વસ્તુ, લાઇટથી ના હજુ કે નહીં એમ. મોબાઈલથી સંભળાતું. હા હાલ શું કરશે, ગમમ પોણીથી પૂરું થયું, બપોર આવી ગયો પણ હા ફોન આવે.
હાલો.
હાલો,
અરે બાપા, શું કરે?
કઈ નહીં આ બેટા ગમમ પોણી વાળતેલો મારા છોરું, ત્યારે ગમમ પકવા પડશે ને એમ.
એવું છે એમ?
તમે તો હવે પેલા ભાગ બેઠા આવી જા બેટા, પણ હા શું કરું હું એકલો રહ્યો રહ્યો એમ. આ બહેણી જેવા 5 ટોટા મેલા છે પણ પોણી જ આવતું હજુ, લાઇટ ના હજેલું છે એમ લાગે એમ.
અરે બાપા, હું તમને એક વાત કહેવા કહેતેલો પણ હાવ કૂક નહીં કહેતો.
હા કે બોલ બોલ બેટા, તારે કંઈક જરૂર પડી હોય તો મને વાત કર. દોણા હોણાની
એવું નથી બાપા, હું બાયડી લઈ આવ્યો.
શું વાત કરે બેટા?
હા, હવે એનો દાવાનું શું કરશું?
ના હોય. અરે મારા છોરા, તે ઘણું સારું કામ કર્યું એમ લાગ્યું કે તને બેટા.
તે હવે તું પૈસા હૈસાની સગવડ કરી મેલજે.
હે, પૈસાની સગવડ કરી મેલું ખરી વાત છે બેટા, પણ આ તારો બા પાર આવ્યો પેલો પાર ટીસાઈ જવાનો તે તને ખબર થી પડતી.
સારું બાપા, બીજો ફોન આવે છે પછી ફોન કરું તમે.
અરે પણ બેટા તારા હા બા દાવાનું કે કેમ કરવાનું મારે એમ?
હા, સરપંચ હરપંચને ઘેર જજે, બીજું શું થાય?
સરપંચને ઘેર જઈને મારે હું મોડું લઈને જવાનું? હું આટલો ખેડૂત મોટો મોટો ખેડૂત ગણાવું હું.
હા, એ તો બાપા મને ખબર, 500 વીઘોના માલિક આપણે, પણ હા બાયડી લઈ આવ્યો એમાં શું મોટી માયા છે.
અરે મારા છોરા, પણ તારો હું બાપ કહેવાવું, ગમે એમ તારો બાપ કહેવાવું બેટા. તારે મને પૂછવું જ જોતેલું કે બાપા હું આવું કોમ કરવા કરું તો હું તને કંઈક એનો રસ્તો કદાડતા.
સારું બાપા, પછી ફોન કરું, મારે ફોન આવે છે.
અરે સારું સારું બેટા ત્યારે. હા અરે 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 મારા છોરા શું કર્યું બાપા, તો મારે પોણી વાળવાનું ને બધું કઈ કઈ કરે આવે, સરપંચને ઘેર જવાનું ને હાવ પોણી તે હા વાળવા જ પડશે. હવે ટેન્શન મેં નાખી દીધેલું છે, ઘણા મોટા ટેન્શન નાખી દીધેલું છે મારો છોરો મને એમ. હું કરું હાવ સરપંચને ઘેર જાતે, સરપંચને ઘેર હાવ મોટો દાવો તો મારે ભરવું જ પડશે, છૂટકો જ નહીં. થોડા ઘણા કમાઈને લાવશે પણ હાવ થોડો અડધો ટેકો જ મારે કરવું પડશે ને. હમણાં દાવા પાછા 2-2 લાખ 3-3 એમ લાખે ભાગે એમ. મારો છોરો બાયડી કેવી લાવેલો છે એ મને ખબર નહીં મેં, પણ હાવ આ ગમ હમ બધા ઊભા ખાતર ગમ વેચી દેવું થઈ ગયેલું છે. અરે અરે હું કર્યું મારે સુરે બાપુ તું હા હું કરે, હું મને આખો રોટલો ભાવતેલો તે દી હાવે ને કડકીક રોટલો ભાવવાનો છે એમ ને તેવું મારે સુરે કોમ કરી નાખ્યું. હું કરું આ સરપંચ હરપંચને ઘેર જવાનો છું ને પોણી વાળવાનું થાવે ને એ હા વાળશે પોણી. ઓહો હો હો, જવા પડશે હવે મારે ઘર ઘણી નહીં ચાલે. હાય હાય હાય, આજે કઈ મગજની સાલી નહીં કોમ કરવાનું, પોણી વાળવાનું. અને મારા છોરો તે નહીં તેવું કરીને બેસી રહ્યો. હવે તો પોણી વોણી વાળવાનું કશું નથી ને, હવે આરામ જ કરવા પડશે દોઢ એક કલાક, પછી કંઈક રસ્તો થાય. ઓહો હાય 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 હાય, ની તેવા કોમા મેં છોરોનો ફોન આવી જાય, મને 1.5 લાખના ખર્ચામાં ઘાલી દીધો. હવે મારે મોંડ મોંડ 1.5 લાખના ગમે જ નથી થવાના. ઘરે હું આવે એમ એના કરતા 1.5 કલાક મને હુઈ જવા દે, ત્યારે કંઈક પાર આવે એમ લાગે. આ પછી જે થયું હોય તે થઈ જશે. છોરો લાવેલો છે તો લાવેલો છે, એમાં હું ખોટી વાત તો કહેવાની છે નહીં. આપણે છોરો લાવ્યો એટલે લાવ્યો, મારે છોરો લાવ્યો થાય મારે એટલો ખર્ચો ઓછો ને, પણ હારું 1.5 લાખના ખાલા મને ઘાલી દેવાનો એમ. કઈ વાંધો નહીં, સુઈ જવા દે, આડો પડવા દે જરીક.
ઓહો ઓહો હો હો, જોવો જોવો કોમના ટાઈમે આ રૂડો ભાઈ કેવો ઊંઘ કાઢે. જલસા છે હો બાકી અમને તો. એ રુડાં ભાઇ, એ રુડાં ભાઇ, ઓહો હો, આ તો તારે જલસા લા હુવાના દન કાઢ નાખ્યા.
કી છે લા, હું જલસા જલસા કરે તું?
ઓહો તે
અરે હોવાથી તેથી સોની મોની પેલા કોમ કરેલા મોણને હુવા ને નવરી એમથી આવતી ને જગાડ દે છે.
આલા મેં કીધું આ તો રૂડાભાઈ ની ખબર લઈ આવું એમ કરીને આવ્યો આમ તે તો આ તો હારું લાઈ જલસા હડગ.
એમ એમ હું જલસા, તું વાત જવા દે, મને ટેન્શન આપેલું છે મારા છોરે, તું પૂછે જ નથી તું આ વાતને.
શું થયું એવું હોય? એવું એમ તે છોરો તો
ત્યારે મને કઈ મૂડ નથી ચાલતું. કાલે તો મેં આખો રોટલો ખાધેલો, આજે તો કડકી જ ખાધો.
અલા હા ખરા, તારો છોરો તો કાઠિયાવાડ કોમે ગયેલો છે ને, ભાગ મેં રાખેલું છે ને.
તેર કાઠિયાવાડ કોમે જ ભાગ મેં રાખેલો છે, પણ મોટું લફરું કરીને બેરેલો છે ભાઈ. આમ તું વાત જવા દે, તું વાત છોડ ને.
આલા હું એવું લફરું એટલે ખેતી કરી પાકી જ નહીં એવું ને.
ખેતી પાકે બધું, પણ એમે પાછું અવળું લફરું કરીને બેહી રહ્યો આમ.
હા શું થયું?
બાયડી લાવેલો છે મારો છોરો આમ.
શું કેતો હોય?
યાર એમે હું ટેન્શન મેં હા હું કોથા પૈસા લાવું કરીને સેટિંગ મેં હુઈ ગયેલો તારી.
એટલે ઉદળા લાવેલો છે એમ?
તે ઉદય લાવેલો છે એમ.
તે થાળું તારે કાઠું કોમ છે એલા.
કાઠું એટલે ઘણું કાઠું, તું વાત જવા દે એમ.
તે તો બીજું શું થાય, દાવા હવાનું સેટિંગ કર પૈસા.
દાવાનું સેટિંગ કરવા પડશે, પણ પૈસા મારે કોથા ગોઠવવાના. હમણાં કાઠી સિઝન મેં કોથા લાવવાના.
અલા પણ તારો સોરો તો જીલો છે કાઠ મેં ભાગ મેં બરોબર, તઈ થતા 1.5 લાખ ઉતરશે કે નહીં ઉતરે?
ભાગ મેં પણ હાવ ઉતરો 1.5 લાખ ઉતરે, કેટલા ઉતરે?
અને હમણાં દાવો કઈ આપણે મોંઘા મેં ભાગે છે, 1.5 લાખ મેં બહુ થઈ ગયું.
પણ આ 2024 આવી ગયું ભાઈ. આ તો કદાચ અમે
આ 2024 મેં કેટલો 10,000 કેર સળિયો હશે વધારે, એવું છે એમ.
ઘણો કર સડે આ તો એમ તેર.
હા તો મહેંદીલા જતેલો, મારે થોડા વ્યાજવા પૈસા આલા છે તે લેવાને એમ જતેલો, પણ મેં કીધું રૂડાભાઈની ખબર લેતો જો હું.
ના ના, આવ્યું હારો વળી જરીક મને જરીક સહારો મળે તેથી તું તારે થોડાક આલુ પડશે.
તે હું તને શું કહું, હા હું તો થોડો ઘણો ટેકો કરે, પણ સરપંચને ઘેર જેલો કે નહીં જો?
સરપંચને ઘેર હમણાં હું પેલો ગમા પોણી વાળો ચલો તો છોરાનો ફોન આવી ગયો.
એવું એમ?
એમ એવું થયું કે હવે હું પોણી વાળવાનું છોડીને મેં કીધું હા ઘેર જઈને હુઈ જ જવા પડશે મારે એમ કરીને આવેલો.
એ તો હા ઉધળે લાવ્યો છોરો બાયડી, એટલે એ તો ટેન્શન આટલું મોટો દડો થઈ જાય કહેવાય.
અરે તું વાત જવા દે,
તો આ તો પછી કેવું સિંહો દારૂ પીને સુઈ જ જવું પડે.
એમ જ કરવા પડતેલો. પણ આ તો કેવું કે હું આવ્યો એમ ઘેર, મેં કીધું જઈને હુઈ ગયું એમ.
હા તો સારું યાર. તે તું હું તને શું કહું, તારે હા સરપંચને ઘેર જઈને વાત હોમે ગોમ મોકલાવ, પછી કઈ કઈ એનો રસ્તો થાય ને.
હા બોલ, જવા પડશે એમ સરપંચને ઘેર. હા સરપંચ એ પેલા મોટા મોટા વાતો કરે ને એટલે પછી આપણું નોનન કે ના ના ડાયરેક્ટ
હા આપણે તો ડાયરેક્ટ થોડા તો દાવો ભોગવા જાય, તો સરપંચને વાત કરીએ એટલે સરપંચ પાછો આગળવાળા સરપંચને વાત કરે હોમે ગોમ.
વાત કરે. બરાબર વાત તમે દાખલાની કરી હો, મને હાળી ખબર નહોતી આવી એમ.
હા એવું એમ ને.
સરપંચને પહેલી વાત કરવાની કોને સરપંચને ઘેર જાય, પણ મેં તો કીધું છોરી બાડે આવી એટલું જ મારે કહેવાનું.
હા પણ હા તારે છે ને સરપંચને ઘેર જવાની, પછી તઈ વાળો હોમે ગોમ વાળો સરપંચ ખબર પાછો આલે કે હા છોકરીનો બાપ એ જ છે દાવો ભોંગવામ, એટલે પછી પાછો તને સરપંચ વાત કરે.
હા બરાબર બરાબર બરાબર
હા પછી સરપંચ વાત કરે એટલે તારે પૈસા સેટિંગ રાખવાનું, બીજું શું થાય?
બરોબર બરોબર. સેટિંગ એ તો હું અહીં થાય ત્યાં કરી નાખે.
કઈ ચાયડો હાડો ગેરવે મેલે એવું છે કે નહીં?
ચાયડું છે ભાઈ, પણ બધા ઘેરે મિલ દીધેલા છે, એક ચાયડું બચેલું છે. એમે હા મારા છોરા તે પણ તેમે પાછા ગમ કરેલા છે એમ.
બસ તે મેલ દેવાનું 4 મહિનાને વાયદે. હું
તે ઊભા ગમ કે કમ હાલ તું મેં એમ
હા તો ઉભે ગમે ચાયડું મેકી દે.
ઉભે ગમે પણ પછી ખાવું હું એમ.
હા એ પાછો પ્રોબ્લેમ.
ત્યારે આવી એક ચાયડું
તે આવતું સરપંચને ઘેર જઈ આવ તાબે તાબે.
સરપંચને ઘેરે જ જવું પડશે. તાબે તાબે હું જી આવું તો એનો કઈ ખુલાસો નથી જાય. તમાકાનો કરંટ મારી નકળું, દારૂ પીવાની ઈચ્છા હતી પણ તમાકાનો કરંટ ચાલશે. સરપંચના ઘર ખણી નાખવા દે આવ મને. ફોપી સરપંચને ઘેર જવાનું છે, પણ એક એક કિલોમીટર જવાનું, દરવાજો હરિયો નહીં મેં, પણ 1 કિલોમીટર મારે જવાનું છે.
હા ખરા, મારું હારું મેં શું વિચાર કરતેલો મને કંઈ ખબર જ નહીં. હા ખરા, પેલા રાશુંગાનો ફોન આવ્યો હતો, તે મને કંઈક ફોનમાં વાત કરતો, પણ મારે ઇમરજન્સી હતું એટલે વાત કરવા મજા નહીં આવી. હવે મને એને ફોન જ કરવા દે.
હા રાસુંગા, હું કહેતો તો એટલે મારે ટાઈમ નહોતો એટલે પછી વાત તારી જોડે લાંબી થઈ જ નહીં. હા હા હા, એવું છે એમ, વાંધો નહીં, થઈ જશે. હા અલ્યા, તને આખી 8 પાઇપો ઉતારી મોટો હડપપો નાખી આલું ને. હું કોણ ફોપી સરપંચ, તને ખબર તો છે પછી હું. હા વાંધો નહીં. અને 5ની મોટર હતી એમાં નાખવાની જ છે ને. હા ભલે ભલે, હા થઈ જશે તારું કામ. હા વાંધો નહીં, સાંજે જ તારા ઘરે આવું. હા ભલે. હા મારું હારું કેવા કેવા ફોન આવે, કયો હડપપ નાખી આલ, કયો મોટર ને આવું બધું. સરપંચને ફોપી સરપંચને યાર શું કરવાનું? થોડા થોડા કેટલી આખી 8 ગોમોની જવાબદારી મારે રાખવાની. એટલે આ તો સરપંચ નહોતો બનવાનો, પણ આ એક તો ભાઈબંધ સમજ્યો નહીં મારે, અને સરપંચ બનાવી દીધો. હા બધા લમણા કૂટા કરવાના. એ વાત ઉપર મને હા બુદાલાલ જ ખાઈ નાખવા દે. હા મારું હારું શું કરવાનું? હા આલચીનો તો ધારાસભ્ય મેં ફોર્મ ભરી દેવાનો છું, કંઈક મોટી મોટી ગેરંટો લાવું. આમ તો મોન ખરું હો ફોપી સરપંચનું ગામમાં, પણ મારા ગામમાં એટલું ખરું કે ગમે એવી છોરી ઉદળે આવેલી હોય ને હું પાછી નથી જવા દેતો, ગમે એમ દાવો તો ભંગાવી નાખું. એટલે કેમ કે ગામ લોકો મને ચાહે ને આલચીનો, એટલે ધારાસભ્ય એમ ફોર્મ ભરું. પણ એ વાત ઉપર આ બુધાલાલ તો કરંટમાં લેવા દે બરાબરનો. અને આ 2024 બેઠું એટલે મારે તો હજુ સોપડા ઘણા ખોલવાના, કૂનું કામ બાકી છે, કૂનું નથી, બધું ઘણું યાર કરવાનું, પણ કઈ એકલા હાથે કઈ કરવાનું. આ હા મને કેટલી ગરાંટાનો કામો બાકી છે એ ચેક કરી લેવા દે. હા પાછા મારા હારા ઘેર દારૂ પી પીને આવશે ને મારી કર માથાકૂટ કરશે. ફોપી સરપંચ કહી જો, ફોપી સરપંચ કહી જો, આમ કરતો આવશે. ઓ ટેખાભાઈનું કામ બાકી છે એમ ને, એને 4 થોંભલી ઊભી કરવાની બાકી છે, 8 પતરા ચડાવવાના બાકી છે. સારું થઈ જશે એનું કામ. હા ઓ લાલિયા ઉખોડનું તો એને 2 હડપપ બોલે, પણ એક જ હડપપ નાખી આલું, એને નથી વધારે કામ કરવું. સારું હા મારું હારું પાછા ઘેર આવશે ફોપી સરપંચ ફોપી સરપંચ કરતા. ચાલો આ 2 જણનું કામ બાકી છે, બીજે તો બધું એનું કામો થઈ ગયો છે અને આ બીજા 8 જણના બાકી છે, આ થઈ જશે. હા મારું હારું ટેન્શન ટેન્શન બહુ ટેન્શન યાર. થોડી ગેમ ચાલુ કરીને રમવા દે.
ઓહો, ફોપી સરપંચ સાહેબ, રામ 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 રામ.
ઓ રામ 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 રામ. કેમ રુડાં ભાઇ, ભૂલે નથી પડ્યા ને?
ના ના, કો તો ભૂલે પડા, છોરા તમારા એવા પાકેલા છે કે તમારા રસ્તા બતાડે એવું કામ છે યાર.
એવું છે એમ ને? ઓહો હો હો, બસ શાંતિ છે.
કેવું ભાઈ, શાંતિ છે બધું?
આ તો કેમ કે મારે ગ્રેન્ટો બહુ કામો બાકી હતી, તે બધી સહી કરતી લો.
હા, બરાબર બરાબર.
તે
તમારે સહી કરીને મોકલાવી દેવું પડે વળી, હમણાં મોણા બધા મોંઘે વળી ગ્રાન્ટ.
આ કેમ કે આ 2023 ગયું ને 2024 બેઠું, એટલે આ પાછું આ મારા હારા બીજા એક તો ઘણા ગાળો દે, ઓફિસર પણ કોમ નહીં હાલતો, કોમ નહીં હાલતો, પણ કોમો તો બધોને હાલ્યો યાર, શું કરું કે?
બરાબર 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 બરાબર. હાલીએ હાલીએ.
હા, તમને બે હેડપંપ નાખ્યા એટલે એમાં તો એક હેડપંપ આવ્યો ને,
અરે ખતરનાક પોણી ચાલે અમે તો, ભૂકા કાઢ નાખે એમ પોણી ચાલે અમે હમણાં.
પાણી ચાલે છે ને? અને પેલી બેની મોટર ઉતારી તે?
અરે ખતરનાક ચાલે, પોણી ઘણું આવે અમે એમ તે.
હા તો વાંધો નહીં, હા તો વાંધો નહીં. તો હું કઈ કોમકાજ?
અરે કોમ સરપંચ એવું હતું, મારા છોરો જીરેલો કાઠિયાવાડ કોમે
હા હા હા, તે હું ભાગ બરાબર નહીં પાછો.
પાક્યું, બધું વ્યવસ્થિત પાક્યું, પણ મતલબ મારા છોરો એક મોટી ભૂલ કરી બેઠેલો છે એમ.
ત્યાં શું થયું? શું થયું? દવા પી લીધી મોનોકોટો?
તો વાત જો, દવા કોથી પીએ, બાયડી નાખેલો છે એમ, લુખ્ખા કોમની લાવેલો છે એમ.
હા. ઓહો, બાયડી લઈ આવ્યો.
ત્યારે એનું મને ટેન્શન છે કે એમ એને સારું તમારે ઘેર હું આવ્યો એમ.
અલ્યા બાયડી લઈ આવ્યો, મેં થોડી મોટી માયા છે.
પણ આ સરપંચ સાહેબ તમારા માટે હલકી માયા, પણ મારા માટે તો મોટી જ માયા કહેવાય ને એમ. એ છોરું લાવ્યો હાવ ગમે એમ કરીને એને હાવ ફેસલો કરવો પડશે ને આપણે એમ.
હા એ વાત સાચી છે. હા, કે લુખા ગામ ને?
લુખા ગોમની લાવેલો છે એમ.
ઓહો, હમણાં મેં ડેકડા ગામમાંથી એક છોરી આવેલી, એનો દાવો ભજ્યો છે, 2 દાડા થયા.
બરાબર બરાબર.
તે હવે શું કે છે, હોમાવાળા ધમકી નથી હાલતા?
ધમકી મને આલે છે કે અમારી છોરી વેણ લાવવાના નામ છે ને તેમ છે ને, હા એમ કે બધું ઘર આ તમારે કેમ કહેવાનું,
હે, ઘર જુડાટવાના એમ કેતા છે. અલ્યા આપણા ગામમાં આવી કી એવી મોટી ટોપી થેલી છે કે ઘર જુડાટવાની વાત કરે.
પણ તમે ઘેર નહીં હોય ને ગાળા આવે તે.
અલ્યા ફોપી સરપંચ નામ પહેલા લેતા તો અહીં ગામમાં પગલું પાડતા જ વિચાર કરવું પડે.
બરાબર બરાબર.
આમ થોડો ફોપી સરપંચ બની ગયો હું 8 ગામોનો, બરોબર કે નહીં?
તમારી ધાક કેટલી છે? બરાબર બરાબર. તે બરોબર બરોબર.
બરોબર. હા એમ.
તે શું કરશું સરપંચ સાહેબ આપણે? હાલો મને ટેન્શન, મેં
હા, એને 5 મોણા બેહીન એનો દાવો કરી નાખવાનો નક્કી. બીજું હું યાર, તું પૈસા જેમ પણ એમ ઢીલા કર અને હું લુખા ગામના સરપંચને ફોન કરું છું સાંજે, અને પમદાડ તને હું ભેગો થું છું કે આટલા પૈસા મોંઘે છે, બરોબર ને?
પૈસા તો હું સેટિંગ કરી દઉં છું. હા હા, બરાબર બરાબર. હમ હમ બરોબર બરોબર.
એમાં તો હું ખાલી લેવડ દેવડનો એટલો જ પેલે હોય.
હા, એ તો પછી હું તમારું કરી નાખું છું, પણ ઓછામાં જરીક કરજે એમ.
હા વાંધો નહીં, થઈ જશે.
હે,
1.70 લેશે તો 1.25 મેં કરી નાખું છું, બરોબર ને?
1.70, હા 1.25, બરોબર બરોબર બરોબર.
1.25 મેં થઈ જશે ને?
એટલામાં કરી નાખીએ તમે.
હા, નહીં તો છેલ્લામાં છેલ્લો લાખ મેં વળાવી દઉં છું.
હો વાંધો નહીં,
તો ફોપી સરપંચ જેવો તેવો થોડો છે.
બરાબર બરાબર. તમારી વાત નહીં થાય એમ ફોપીભાઈ એમ.
હા તો વાત સાચી છે ને યાર, ફોપી સરપંચ કીધો કોને?
બરાબર છે એમ. તે તમે મને દાવામાં સારું લાગે એવું કરી નાખીએ, બરાબર?
અરે થઈ જશે ને.
હે
છોરાને કીજે પાછો કે ફોન થોડા દાડા સ્વિચ ઓફ રાખે એમ.
હા, એ તો મેં એને વાત કરી દીધી.
નહીં તો હમણાં પેલું પાછું કેવું લોકેશન ખોલ નાખેલું છે ને, એટલે લોકેશનથી ઝડપાઈ નહીં જાય.
હા બરોબર બરોબર બરાબર બરાબર.
અને હમણાં તે કાઠિયાવાડી જ છે ને?
હમણાં કાઠિયાવાડ જ છે, ભાગ મેં રાખેલું છે એમ.
હા તો ભાગમાં રાખેલું છે. હા તો વાંધો નહીં.
ત્યારે બે એક દન છોરાને હું બોલાવ્યું હતું કે છોરી ચાલશે ને તે.
હો છોરા નહીં બોલાય તો ચાલશે, ચાલશે. એ તો ફોન ઉપર આપણે વાત કરી લઈશું ને.
સારું સારું, ત્યારે વાંધો નહીં.
અને હું કીધું છું ને, છોરી તું રેવા કરીને આવેલી છે કે પછી ધતિંગ કરવા આવેલી છે ને આમ છે ને તેમ છે એમ બધું પૂછ્યું.
હા હા, બરાબર બરાબર. એ તો મારા છોરા પેલા ઘણી બાયડીઓ કરે એમ ધોઈ નાખી જાય છે પાર યાર.
હા અલ્યા તું વાત રહે મેં હતી એમ તો થોડો એમ ચાર બાયડીઓ રાખ્યો. આ તો બાયડીઓનું કોમ એવું યાર. હમણાં
તે સરપંચ સાહેબ તમારે ચાર બાયડી તરી એમાંથી એક જ દેખાય મને.
તે બીજી બહાને ઘેર મોકલી દીધો. હમણાં ખર્ચા કોણ આપણું ને પોહાય છે?
ઓહો એમ એમ.
તે
તે પણ તમે દાવા નહીં ભરી હોય ને?
દાવો કહો તો વગર દાવે ચાર બાયડીઓ રાખ્યો, એમનો થોડો ફોપી સરપંચ બની ગયો.
બરાબર બરાબર, તમારી વાતથી થાય હો.
તો
તે હું સરપંચ સાહેબ નીકળો મારાથી પેલો હું
હો નીકળ, તું વ્યવસ્થા કર રાખજે પૈસાની.
સારું સારું વાંધો નહીં, પૈસાનું સેટિંગ તું પાકું કરી નાખે ને.
ઓ
પહોંચી આવજે કંઈક થોડુંક.
અરે હોજે આવી જઈશું, બે બિયર લાવી મેલજી.
સારું સારું. અરે પાક્કું લાવી મેલું તે.
અને તો લુખા સરપંચને હોજે શોર્ટકટ મેં વાત કરી નાખું છું.
સારું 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 સારું.
ઓ ફોપી સરપંચ એટલે પવન વેગે જ હોય.
ઓકે વાહ બરાબર. ચાલો તે હું નીકળું.
ઓ નીકળ, મારે હજી હમણાં ગરંટમાં ઘણા બધા કોમો આ બધા બાકી છે તે ચેકિંગ કરું છું ને તું નીકળ.
સારું.
હા મારું હારું બીજી પનોતી આવીને બેઠી કે મારો છોરો બાયડી લઈ આવ્યો. હા તો મારે જ મોનો કોટો ઝેર પીને મરી જાય એવું કામ છે, પણ હાવ કોને કોને જવાબ કરવાના. હરે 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 હો.